નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે તમે જોઈ શકો છો આ રીતે આ મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો હું કેવી રીતના ફરમા આપું છું તે તમને આજે હું લાઈવ બતાવીશ. આ રીતના મેં 5 ફરમા તમને બતાવું છું, પ્યોર કોટનમાં છે. તો આ મારે ઓર્ડર છે, તો હું આજે બતાવીએ બહેનોને કે કેવી રીતના હું પેકિંગ કરું છું, કેવી રીતના હું ફરમા આપું છું. આ મારે ઓર્ડર છે મુંબઈનો, તો મારે મુંબઈ મોકલવાના છે. તો આ રીતે મેં જે બેને ઓર્ડર કરેલો છે તે અલગ અલગ સાઇઝમાં તમે મગાવી શકો છો. કેવી રીતના બેને સાઇઝમાં હું મગાવ્યા છે, હું કેવી રીતના એને કટિંગ કરીને આપું છું, બધું તમને હું આજે સમજાવીશ. તમે જોઈ શકો છો હું કાપડમાં આપું છું, તો આ રીતે પ્યોર કાપડમાં છે, કોટનના કાપડમાં ને એકદમ જાડું કાપડ આવે તે રીતે હું આ રીતે કાપડમાં બનાવીને આપું છું. બધાય તમને હું એક ખોલીને પણ બતાવીશ કે કઈ કઈ સાઇઝમાં, આમાં અલગ અલગ સાઇઝ છે, બરોબર ને અલગ અલગ છે. કોઈ પ્રિન્સેસ છે, કોઈ ટક્સવાળા છે, કોઈ ડબલ કટોરીવાળા છે. તો આ રીતે ટક્સવાળા બધાય જાતના આપણે આ રીતે હું તમને બતાવીશ. તો હું તમને એકો એક કેવી રીતના લખાણ કરેલું છે એ બધાય સ્ટેપ તમને હું સમજાવવાની કોશિશ કરીશ, તો હું તમને સમજાવું. આ મેં પ્રિન્સેસ કટનો આપણે ફરમો લીધેલો છે, તો બેને મગાવેલો છે. આ રીતે પ્રિન્સેસ કટનું તમારે કટિંગ આવશે તે તમને સમજાવું. આ રીતે પૂરેપૂરું કટિંગ આપણે કરેલું છે. આ તમારે 36 ઇંચની છાતી પહોળાઈનો ફરમો છે, બરોબર. એની 36 ઇંચ તમે કોઈ બી સાઈઝ મગાવી શકો, કેમ કે કોઈ બી બેનો બહારના કામ લેતા હોય તો કઈ સાઈઝ આવતી ને વધારે એને કઈ તકલીફ થતી તો તમે વોટ્સઅપમાં એ બેનો સાઈઝ લખીને મોકલી શકો. કદાચ તમને સાઈઝમાં કંઈ ખબર ન પડતી હોય તો અમે અમારી રીતે તમને કટિંગ કરીને સ્મોલ સાઇઝથી હેવી સાઇઝના તમને મોકલી શકીએ છીએ. પણ તમને જો છાતી પહોળાઈ માપીને તમને સાઇઝ નક્કી કરતા આવડતી હોય તો તમે એ રીતે સાઇઝ લખીને મોકલી શકો છો. તમે લંબાઈ પણ મને કહી શકો છો, આપણે સ્લીવની લંબાઈ પણ કહી શકો છો. એમાં નાના મોટી સ્લીવની અમે લંબાઈ પણ તમને આપી શકીએ છીએ, બરોબર. તો આ રીતે પ્રિન્સેસ કટનું છે. આમાં તમે સિલાઈનું મેં જે રીતે રાખેલું છે તે પણ મેં લખેલું છે ને ગળીવાળો ભાગ ક્યાં આવશે, ગળું ક્યાં આવશે, તમારે કેટલીની છાતી પહોળાઈનો છે ફરમો ને કેટલી લંબાઈ મેં રાખેલી છે, આ ટક્સનું માર્કિંગ છે ને આ સિલાઈનું માર્કિંગ. આ રીતે આપણે પ્રિન્સેસ કટનો હું ફરમો આપું છું. આ સ્લીવની લંબાઈ એ પણ મેં લખેલી છે ને પરફેક્ટ ફિટિંગ ને ફિનિશિંગ આવશે. મેં ખુદે કરેલું છે તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય. ફક્ત તમારે કાપડ ઉપર પાથરીને 36 ઇંચનો છે તો આપણે 36 ઇંચની છાતી પહોળાઈ આવતી હોય તે રાખી ને કટિંગ કરીને સિલાઈ કરી લેવાની છે. આ આપણે પ્રિન્સેસ કટનો છે, બરોબર. તો આ રીતે તમે કોઈ બી સાઇઝના ને કોઈ પણ મગાવી શકો છો, એવું ફિક્સ નથી અમે રાખતા. આ બેને ટક્સવાળો મગાવેલો છે, 4 ટક્સવાળો, બરોબર.
તો આ એની સ્લીવ છે, તેમાં પણ મેં લંબાઈ લખેલી છે 4.5. એમાંય નાના મોટી અમે સ્લીવનું પણ આપીએ છીએ. આ ફોર ટક્સ વાળા એના ટક્સનું માર્કિંગ કરેલું છે. અહીંયા તમારે ગળો અનુભાગ આવશે, આ સિલાઈનું છે, બરોબર? આ રીતે આવશે. આ પાછળનો ભાગ, તો પાછળના ભાગમાં ગળી ક્યાં રાખવાનું તે પણ લખીએ છીએ ને ગળું ક્યાં છે તમારું આવશે, બરોબર? એમાં પણ ઘણા પહેલેથી શીખે કન્ફ્યુઝ બહુ થતા હોય છે ને આ સિંગલ હોય છે આપણે ફરમા, એટલે હું બધી વ્યવસ્થિત તમને લખાણ કરીને આપું છું. તો આ આપણો ફોર ટક્સનો ફરમો છે, બરોબર? આવી કોઈ બી તમે સાઈઝનો મગાવી શકો છો. આ બેને 40 ઇંચની સાતી પહોળાઈનો મને મગાવેલો છે, તો મેં એને કમ્પ્લીટ આ રીતે કરેલો છે. તો આપણે ફોર ટક્સ બ્લાઉઝનો છે. હવે આ છે ફરમો ડબલ કટોરીનો, તે પણ બેને મગાવેલો છે. તો આ રીતે આપણે ડબલ કટોરી, બોમ્બે કટોરી આવે છે તે છે, બરોબર? એ આ રીતે મેં કમ્પ્લીટ કરેલો છે. આ કટોરી છે આપણી ડબલ કટોરી. આ આપણે યોગ છે, આ સાઈડ યોગ છે, આ આપણે સ્લીવ છે, બરોબર? એમાં પણ બધી જગ્યાએ લખાણ લખેલું જ છે, એટલે કોઈ જાતનો તમને પ્રોબ્લેમ નહીં થાય. ને આ આપણો પાછળનો ભાગ છે, બરોબર? આ ડબલ કટોરી છે ને આ છે એ 36 ઇંચની સાતી પહોળાઈનો છે, બરોબર? આમાં તમે કોઈ બી સાઈઝ મગાવી શકો છો. હવે આપણે લઈ લઈએ સિંગલ કટોરી. આ આપણે સિંગલ કટોરીનો ફરમો છે, બરોબર? ઈ બેને 34 ઇંચની સાતી પહોળાઈનો મગાવેલો છે. તો મેં બધી વસ્તુ લખીને બનાવેલો છે. આ રીતે આપણે સાઈડ યોગ છે, આ પાછળનો ભાગ, આ નીચેનો યોગ છે ને આપણે સ્લીવ છે, બરોબર? આ આપણે કટોરી છે, બરોબર? આ રીતે ને આ આપણે સ્લીવ છે. આ રીતેનું આપણે સિમ્પલ કટોરી વાળું બ્લાઉઝ છે, આ એનો ફરમો છે, બરોબર? ને આ આપણે કટોરીનો જ છે પણ અલગ સાઈઝ છે, તો એ છે આપણે 40 ઇંચ, બરોબર? તો 40 ઇંચનો આ સાતી પહોળાઈનું આપણે કટોરીવાળું બ્લાઉઝ છે. તો એમાં પણ મેં બધી વ્યવસ્થિત સમજાવેલું લખેલું છે. આ રીતે આ સ્લીવ ને આ કટોરી, કટોરીમાં પણ જો હું કટ લગાવીને જ આપું છું, એટલે સિમ્પલ રીતે તમારે ખાલી ફક્ત સિલાઈ કરી ને આ રીતે તમે કમ્પ્લીટ કરી શકો છો બેનો. આ રીતે તમે જોઈન્ટ કરી ને આ રીતે આપણે ખાલી ફક્ત તમે સિલાઈ લેશો એટલે કટોરીનો પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ જશે, કોઈ ઝંઝટ નહીં રહે. તો આ રીતે તમે કટોરીને સિલાઈ પણ કરી શકો છો. ને આ આપણે નીચેનો યોગ છે. આ રીતે મેં પાંચે પાંચ મારે ઓર્ડર છે તો મુંબઈ મોકલવાનું, તો મેં કીધું આપણે બહેનોને બતાવવું. વારે વારે કોમેન્ટ પણ આવતી બહેનોની કે મેડમ, તમે કેવી રીતના ફરમા આપો છો તેના અમને પ્રેક્ટિકલી તમે બતાવો કે કેવી રીતના કાપડ માપો છો, કેવી કેવી રીતના તમે કટિંગ કરો છો, એ તમે અમને વ્યવસ્થિત સમજાવો. તો આજે સુંદર મજાનો વિડીયો છે. તમારે જો ઓર્ડર કરવો હોય તો તમે નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે બધી માહિતી મેળવી શકો છો ને આ રીતે તમે મગાવી શકો છો કોઈ બી સાઇઝના. તો આ રીતે મેં પાંચે પાંચ બનાવ્યા તે તમને પૂરેપૂરી સમજાવવાની કોશિશ કરી છે. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.